અલ્યા, મારો ભાઈબંધ આજે શીખર કેટલા રહ્યો? 9:30 થવા આયા પણ મને ખબર પડતી નહીં, મારે મોડું થાય થશે. દર્શને કરવા જવું. હા.
એ બેટા,
હા ડોહા.
એ બેટા,
હા.
તું દર્શન કરવા જા તો મને ખોસીની બોટલ લાયા.
લે ડોહા, તને ખબર પડતી નહીં, હું અત્યારે દર્શન કરવા જઉં તું કોસની બોટલ લાવવા ગયા.
અરે મને હા ચડ્યો બેટા, જો
એ તો એવું બધું થયા કરે, કોઈ કોસની બોટલ બોટલ ના લાવવાની હોય.
બેટા લાયા.
અરે ના ના, સોનું મોન પડ્યો રે હેડ.
લે વિશાલ, લે હેડ જલ્દી ફટાફટ, જવું નહીં.
હા. અલે યાર, કેટલા રહ્યો તો તું તો?
અને હું હોય બહાર કીધું રાત આવી જોઈ ઊભો તો પણ તું આવે એટલે હેડીએ આપડે.
એ હું તો આ ઘેર બે આવી રહ્યો હું વાટ જોઈને તારી.
એમાં જૂનો ખાવાનો. લે હેડ હેડ જલ્દી હેડ.
એ બેટા લાયા કા બોટલ.
હારું.
એક કોમ કર, આ ડોહાને બહાર ઊંઘાડ દે.
અરે ના ના, હોય હો ઊંઘી રહ્યો ડોહો,
હા,
ખોટું બહાર ઠરી જા.
એ તારી ઈચ્છા. હેડ હોય ફટાફટ, મોડું થાય પછી તારે ગાડી આવી ઊભી હે.
હાલે હેડ ફટાફટ. એ ડોહા, કોઈ હેરાન ના કરતો હોય ત્યાં સોનમોન પડી રહેજે.
એટલે બેટા આટલી બોટલ લાયા કે?
અલ્યા, મને તો હું શું કરું હવે, કોઈ ખબર પડતી નહીં. પડ્યો સોનો મોન, હું જઉં આવું ફરીને દર્શન કરી.
લે જલ્દી કર ફટાફટ, મોડું થાય, હેડ જલ્દી.
ઓ હેડ જો ફટાફટ હેડો.
હા આવું
આવું યાર, ડોહો લોહી પીજો મારું તો. જવા દો.
જવા દો ને.
આવ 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 આવ,
ગાય ગા. હા હે. હા, મજા આવી ગઈ ને?
મજા આવી ગયો.
હે ને? હા, તાર હું હવે નેકળું તાર.
હા હા તાતા, સારું નીકળો તું.
હો, હું નેકળું તાર.
હા.
હો, અરે બે ધોરણ દવા બવા કરાવતી યાર. હા, એવું ના કરે, એવું ના કરે યાર.
લે યાર, હું દવા કરાવ યાર, આખો દાડી લોહી પી જાય મારું. ઘડીકમાં આ લાઈ આલ, ઘડીકમાં કઈ પેલું લાઈ આલ.
હા, તોય બાપડો ડોહો યાર, આપણો ડોહો કયો એમ તો એનું થોડું એમ કરજે એમ. હો હા હા, આવજે.
એ તો જોઉં હું યાર. હો આવજે. હા, થાકીને આવ્યો હું, બેહવા દેવા થોડી વાર.
એ બેટા,
અલ્યા, હું ડોહા?
અલા બોટલ લાયા કે?
અલ્યા ડોહા, જાતો હજી જાતો મારું લોહી પી ગયો, ખબર નહીં પડતી તને?
અલે લાયલ કી બોટલ.
આ બધા નાટક કરી બીજાને બનાવજે, મને નહીં.
અરે નાટક નહીં કરતો બેટા, તો ફરવા ઓલે પૈસા આવે, મારા દવા માટે પૈસા નહીં આવતા બેટા તારા પાસે.
જો ડોહા, હું ને અત્યારે આખા દિવસનો આખી રાતનો આવીને થાક્યો, અત્યારે હવે વહેલો ઘેર આવ્યો, બરોબર? કાલ હવે રાતે પાછું મારે જવાનું ફરવા માટે.
બધું મન બોટલ લઈ આલ કે બેટા, નેની બોટલ લઈ આલ આવડી.
અત્યારે હું થાક્યો, પછી બીજી બધી વાત કરે. હું અત્યારે મને હેરાન ના કર, હું અત્યારે ઊંઘવા જઉં.
અરે થોડું પાણી તો પીવડાય.
પગ નહીં આલે, જાતે નહીં પીવાતું?
અલ્યા હા ચડે બેટા, હા લાયકા.
તારે પીવું હોય તો પી જાતે જઈને, હું નહીં હાલવાનો. હું આ હેડ્યો ઊંઘવા, મને થાક લાગ્યો આજ તો.
એ વિશાલ, એ વિશાલ, એ વિશાલ બેટા, એ વિશાલ, એ વિશાલ બેટા.
ડોહા લ્યો અલ્યા, હું ડોહા?
અલ્યા બેટા મન દવાખાને લઈ જા,
અલ્યા ડોહા, તને જેટલી વાર કહું મારું લોહી ના પી, હું તારા તો કંટાળી ગયો, હું કંટાળી.
લઈ જા બેટા, હજુ હા ચડે, લઈ જા,
અલ્યા
લઈ જા,
મને એટલો તને જોઈને દાંત ચડે ને, એટલી દાંત ચડે ને, હું કરું કોઈ ખબર પડતી નહીં.
લઈ જા દવાખાને મને લઈ જા બેટા.
અલ્યા યાર, હું કરું?
એ વિશાલ, ત્યાં જવું નહીં, હેડ જલ્દી, મોડું થાય.
હા લહેર દર્શન કરવા જવાનું, લહેર જલ્દી
હેડ તાર.
એ બેટા મને લઈ જા દવાખાને યાર, મને દવાખાને લઈ જા.
ઉભો રે તું. અલ્યા ડોહા ઉભો રે, તને આમ ખબર નહીં પડે, પછી બહાર ઠંડીનો ઠરે ને એટલે તારી ઓખો ઉઘડશે, તારા તારા બુદ્ધિ આવશે.
અલ્યા,
લે હેડ ઉભો થા, હેડ
સાચી વાત હે, પકડી મિલ્યા.
એ નહીં જાઉં બેટા, મને દવાખાને
લે હેડ, પકડાવજે યુવરાજ, પકડાય હેડ.
ચાલ
ઈ જો લઈ જાય બેટા.
આટલા મસ્ત
ના પછી ખબર પડશે, હેડ.
ના એ ના બેટા,
ફૂલ સેવા.
ના ના એમ નહીં, હું ઠંડીનો,
અને ઉઠાવો. હા,
તું ઠંડીનો ઠરે તાણા તને ખબર પડશે.
ના ચોકન લઈ જા બેટા તું.
ઓય બાર ઘરના બહાર ઠરે ને તાણા ખબર પડશે.
ઓય માટી મૂચો કે માટી મુંગાળે ભાઈ, તું દયા કર દવાખાને લઈ
ઉભો રે યુવરાજ, પકડીને ઉભો રે.
દયા એ મારા માથું ના ચડાવો તમે.
જા.
હવે ઊંઘી જાઓ, ખોટું મગજમારી કરો.
ઓય હું કાઢી
બસ ફૂલ સેવા, આનો ઊંઘી જાઓ,
ઓય ના બેટા ફાવે.
ઊંઘી જાઓ.
આવશે તો ઉભું જા, ખબર પડતી નહીં. હવે ઠરે એટલે ખબર પડે. એ લે યુવરાજ,
ચાલ
એ બેટા દવાખાને લઈ જા કે.
એ બધી દવા હમણાં થઈ જ જવાની હે ઠંડીની.
ચાલ, બસ ડોહો ખટલો.
હા.
આમાં ઘર આવી, હું જવું આ બાજુ.
તા ઘર આવી ગયું?
ઓવા.
હારું હેડો, આવજો તાણો ભાઈ.
હા, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ દર્શન કરવાની હો ને. હારું હે.
હા હા બેન.
હા, હું જાઉં.
હા.
અલે આ રો મફતલાલ ચમ ઠરી ગયો છે? રે મફતલાલ, ઓ મફતલાલ,
હા શકુબા.
ચમ આવી તો ઊંઘ્યા છો?
અરે આ મારો છોકરો દર્શન કરવા ગયો. અમે કીધું મને ખોસી આવા દવાખાને લઈ જા. આ હા ચડો તોય નહીં લઈ જાઓ કે તમે બહાર ઊંઘો કે તમને ખબર પડશે.
અલે હું ખબર પડે, આપા દવા બવા લાયા નહીં?
કશું નહીં લાવે તો જ્યો દર્શન કરવા.
અલે આ દર્શન એમની કરવા જવાય?
શું કરું,
દવા તો લાવી આવવી પડે કા.
શંકુબા, હા મફતલાલની હું આ દશા ચમ આવું કર્યું?
ઓ હજુબા,
હા,
આ છોકરો બોલો આ મા બાપની સેવા કરતો નહીં, બરાબર?
બેહો બેહો.
અને દર્શન કરવા જો એમને ખબર ના પડે કે દવાઈ લાવીએ ને મા બાપની સેવા પહેલાં કરવી પડે.
પેલા મા બાપની સેવા કરવી પડે, પછી દર્શન કરવા જવું પડે.
હા,
મા બાપ એ જ આપણા પેલા ભગવાન છે.
તો એ ખબર ના પડે એમને.
હવે આવા છોકરા હું હવે કરવાનું કહો?
શું કરું કહો બેટા,
અરે એમ નહીં, દવા બવા લાવવી પડે.
થાકી ગયો.
આ રીતના સારી નોકરીઓ સર તમારે.
આ જો જો હવે આ જોવાય ઉભો નહીં હોય, જોવાય ઉભો નહીં હોય રહ્યો.
અલ્યા જો પેલો આવ્યો સીધો દર્શન કરીને આવ્યો સીધો ઘરમાં પેઈ ગયો. એમને કે આવીએ આ બાપા જોડે હુઈ રહ્યા હતો.
એ છોકરા, આ વાય વાય બહાર આવ્યા હોય, તારા બાપા ઠરી જાય ને આયો હોય સીધો ફરીને સીધો અંદર બેસી જાય છે.
વાહ.
અલા તને ખબર નહીં પડતી, આ તો ઊંઘાડી જતો રે.
હું એક તો ગોમના ડોહા ભેગા થયા બધા.
ગોમના ડોહાની વાત નહીં, વાત કરે છે તે.
અરે ડો ખબર નહીં પડતી. આ જો આ જોજે કેવા ઠરી રહ્યા છે.
આ જોજે ચો ઠરી ને અહીં
અને તું દર્શન કરવા આવી રીતના જાય છે, થોડી ચાલે.
તે મને હેરાન કરો તો ઠરાય કરી,
તમે હેરાન કરો.
દર્શન પછી કરવાના, મા બાપની સેવા કરો એ જ મોટા દર્શન. હા, વાત કરો હો તે.
પણ હું દર્શન કરવા ના જવું હવે આખો દાડો કોઈ પાછળ પાછળ બેહી રહું.
અરે પણ એમનો ટાઈમ થાય તો દવા લાવવી પડે.
આ હા ચડી ગયો હે, આ જો હા ચડી ગયો, હા આ હા ચડી ગયો, આ હા એકન તું હે ને દવા કરાય અને અમની સેવા કર તો કોક આગળ જાય.
તમે રાત જોજે
આ બધું એમના પ્રતાપે છે તાણ.
તમને દયા આવે ને તો તમે બે જણા લઈ જજો દવાખાને, હું નહીં લઈ જવાનો.
હા, અરે અમે તો લઈ જઈશું પછી, પણ તને
તાણ.
ભાઈ, અમને મા બાપની સેવા કરો ને એ જ સારું છે.
પછી પસ્તાવો થશે.
તો તમારે છે ને બધી રીતે તમારા સુખ શાંતિ. આ જો નોકરી ફરો એમની ફરો તમે
તાણ પછી આ નોકરી કરા તું આ બધું ગહેણા ગઈ તાણ આવડા મોટા કર્યો હ.
કેટલા ગહેડા કર્યા છે તારે નોકરી કરતા હશો.
અને ઓય બહાર ઊંઘાડીને ફરવા ના આવી જઈ પાહા દર્શન કરવા. એ દર્શન ના ફળે એમ એમની સેવા કરો તો દર્શને ફળશે, બધું હવે થશે. વાત ગણી હી.
સમજો તો લઈ દવા બવા કરાવો એટલે સારું થા.
આમ થોડું ભેજામાં ઉતાર, થોડું ભેજામાં ઉતાર.
તમારી વાત તો સાચી હ.
હા,
પણ એક ભાઈબંધ એના સંગતે ચડ્યો તો હું.
એ ભાઈબંધો જ્યાં બધા તેલ લેવા, ભાઈબંધના સંગત નહીં કરવાનું. મા બાપની સેવા કરો, મા બાપને લઈને ફરવા જો, દર્શન કરવા જો, તીર્થ કરાવો, એ જ મોટું ધર્મ છે આપણા માટે.
પેલો ચેનોજીનો યુવરાજ હે ને,
ચેનાજીનો યુવરાજ
એને જ મને બગાડ્યો.
એ રખડપટ્ટી, આ રખડપટ્ટી.
એટલે
જુઓ, ગમે તે દુનિયામાં ગમે તે કહે કે ભાઈ ઓમ હેડ નહીં, ગમે તે જગ્યા કે આપણ મા બાપને પૂછ્યા વગર નહીં જવાનું. મા બાપની સેવા કરો. મા બાપ કહે કે જવું જવું તો જવાનું, ના કે એમને આવવું હોય તો એમને હંગાત લઈ જવાનું. એ જ આપણો મોટો ધર્મ છે.
હારું હો, તમે મને આટલું સમજાયો ને તમારો આભાર હો.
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 હા હા હા, દવા બવા કરાવ.
એ બાપા, લે હેડો ઘરમાં જલ્દી હેડો, પછી કાલ તમે દવાખાને લઈ જઈ હેડો.
ચોક્કસ બેટા.
ઘેર ઘરમાં હેડો જલ્દી, ગોદરું બોદરું આલું ને ઊંઘાડું તમને, હેડો એક હેડો જલ્દી ઊંઘવા દો.
અને સેવા કરજે બાઓ.
તમારા બેનો ખૂબ ખૂબ આભાર, મારી ઓખો ખોલી હો.
હા.
હા, એ જ મોટું ધર્મ છે આપણું, મા બાપની સેવા એ જ મોટું ધર્મ.
ના સાચી વાત, પેલા હું મા બાપની સેવા પછી જ બીજો દર્શન કરવા જઈએ હો.
હા હા.
લે હેડો બાપા, કાલ હું તમને નવા દવાખાને લઈ ગયો હો ને.
હા
લો ઉભા રહો 2 મિનિટ ઉભા રહો, હું ગોદરું તમને પાથરી આલું. લો ઊંઘો તમે આટલા. લો હા લો ઉભા રહો બે, હું આવું પોણી લઈને હો.
બેટી, થોડું પાણી પી દે.
લો બાપા,
હા બેટી, સારું લાગ્યું હો બેટી.
કેવું લાગ્યું? સારું લાગ્યું ને?
પેલા શંકુભા આયા, નજુભા આયા તો સારું લાગ્યું કે કૃષ્ણ ભગવાન આયા એવું લાગ્યું મને બેટી.
મારાથી જે ભૂલ થઈ હોય મને માફ કરી દેજો બાપા, હો ને.
હા, નહીં, માફ કરજો. હા,
હા ઊંઘો તમે આટલું, મોઢાનું ચાલે. અને કોઈ કોમ હોય ને તો મને બૂમ પાડજો, હું અંદર ઊંઘ્યો હો ને.
એ હા હા.
હા.
આ મારું GJ 2 હા.